નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને હું દિવ્યેશ ઘાડિયા તમારી માટે એક નાનકડી એવી ભેટ લઈને આવ્યો છું. શું? વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ ધોરણ 11. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ ધોરણ 11નું સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે અને સંપૂર્ણ સોલ્યુશન તમને માત્ર આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes પરથી જ પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટમાં આજે આપણે ભણીશું વિષય અંગ્રેજી, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે ક્વેશ્ચન નંબર 2 નિયરેસ્ટ મિનિંગ જે છે સોલ્વ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 1 સોલ્વ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમારા માટે આપેલી છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ કે તમને ધોરણ 11નું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, ઘરે બેઠા તમે મેળવી શકશો. માત્ર ને માત્ર 120 રૂપિયા કિંમત છે. ઓનલાઈન ખરીદીની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે આ વસ્તુ મેળવી શકો છો. અને હવે તમારું અંગ્રેજીનું ટેન્શન બિલકુલ ખતમ થઈ જશે, કારણ કે આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, બંને ચેનલ ઉપર તમારા માટે અંગ્રેજી વિષયનું સંપૂર્ણ સાહિત્ય, તમામે તમામ કોન્ટેન્ટ, પછી ગ્રામર હોય, વોકેબ્યુલરી હોય, રાઇટિંગ હોય, કોઈ પણ સેક્શન કેમ ન હોય, બધી વસ્તુ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. તમારી માટે સરસ મજાના અંગ્રેજીના સરસ મજાના કોર્સિસ, ડિઝાઇન કરેલા કોર્સિસ પણ તૈયાર છે કે જે કોર્સિસ પણ તમે અમારી પાસેથી મંગાવી શકશો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરવા માટે લિંક પણ નીચે આપેલી છે કે જેના દ્વારા તમે અમારા અવનવા વિડીયોઝ જે છે જરૂરથી જરૂર વહેલી તકે મેળવી શકો. ઓકે, ચાલો કરીએ શરૂઆત. કે છે find and write nearest meaning, કે ચાર આપણને ઓપ્શન આપેલા હોય છે, એમાંથી સમાનાર્થી શબ્દ જે નિયરેસ્ટ મિનિંગ છે એ આપણે શોધીને આપવાનો છે. તો ચાલો આપીએ. પહેલું છે કોલેપ્સ. કોલેપ્સ એટલે થાય તૂટી પડવું, મતલબ થશે ફોલ ડાઉન. પછી છે એફર્ટ. એફર્ટ એટલે પ્રયત્ન, જેનો મતલબ થાય છે અટેમ્પ્ટ. ત્યારબાદ છે પ્રિસ્પાયરિંગ. પ્રિસ્પાયરિંગનો અર્થ થશે સ્વેટિંગ, એટલે કે પરસેવો વળવો. ત્યારબાદ ડિસ્પાઇટ. ડિસ્પાઇટનો મતલબ થાય છે હેટ, એટલે કે ઘૃણા. રેબલ. રેબલનો મતલબ થાય છે વિરોધ કરનાર, એટલે કે ઓપોઝ. ત્યારબાદ છે સ્વિફ્ટ. સ્વિફ્ટ એટલે ઝડપ. ઝડપ નામનો શબ્દ આવશે ક્વિક. ત્યારબાદ છે ટોન્ટર. ટોન્ટરનો મતલબ થાય છે અને આમ હેરાન કરવું, ટોર્ચર કરવું, ટોર્ચર નામનો શબ્દ છે. ત્યારબાદ આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ધોરણ 12 માટે. હે સર, અમે તો હજી 11માં છીએ. અરે 11મું હમણાં પૂરું થઈ જાય, 11મું પૂરું થશે ને પછી આવશે શું? તમારા જીવનનું સ્કૂલિંગનું છેલ્લું વર્ષ, એટલે કે 12મું ધોરણ. 12મું ધોરણ થશે અને તમારા માટે તમને ખ્યાલ જ છે 12મા ધોરણની પરીક્ષા તમારા માટે કેટલી મહત્વની છે, એના માર્ક્સ જે છે તમારા માટે કેટલા મહત્વના છે, એમાં અંગ્રેજી વિષયના માર્ક્સ, બરોબર? તમારે જે ફિલ્ડમાં કોલેજમાં એડમિશન લેવું હશે ને તો એના માટે પણ ઇંગ્લિશના માર્ક્સ મેટર કરતા હોય છે. તો ઇંગ્લિશમાં સારામાં સારો સ્કોર લાવવા માટે તમારા માટે ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ શરૂ કરી છે. જી હા, આવતા વર્ષના 12મા ધોરણ, એટલે કે તમે જે અત્યારે 11મામાં છો ને, આવતા વર્ષના તમારા માટે જે છે વિદ્યાર્થી મિત્રો એડવાન્સમાં તમારા માટે આ 12મા ધોરણની આઈએમપી બેચ તૈયાર છે, જેમાં તમને મળશે શું?
લાઈવ લેક્ચર, જી હા, જેમ તમે સ્કૂલમાં કે કોચિંગમાં લાઈવ ભણો છો ને, એમ લાઈવ ભણાવવામાં આવશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળશે કે કયા સવાલનો જવાબ કેવી રીતે આવ્યો, કયા પ્રકારનું ગ્રામર વપરાણું. ત્યારબાદ પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, વોટ્સએપ સપોર્ટ રહેશે 24/7 અને ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ તમારા માટે તૈયાર હશે. આ બધી વસ્તુ તો મળશે જ, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે વાંચવા માટેનું ઉત્તમ મટીરિયલ જે મેં તૈયાર કરેલું છે, બરોબર? એ મટીરિયલની કિંમત 99 રૂપીસ છે, પણ જો તમે આ બેચમાં જોડાવ છો તો તમારા માટે એ મટીરિયલ પણ તમને ફ્રી આપીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ બેચમાં જોડાઓ. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ શું છે? આપણને આપ્યું છે ગ્રેવ. તો ગ્રેવનો અર્થ થાય છે ડિસ્ટ્રેસ, નકારવું. પછી છે ડ્રેઇન, તો ડ્રેઇનનો અર્થ થાય છે દૂર કરવું, રિમૂવ. પછી છે એરોડ, એરોડનો મતલબ થાય છે રિડ્યુસ એટલે કે ઘટાડવું. અને ફસ નો મતલબ થાય છે આમાં બોલવું, આમ મનમાં મનમાં જેમ હું હું એવો જે અવાજ આવતો હોય ને, એને મોન કહેવાય છે. ત્યારબાદ છે સમન. સમન એટલે થાય છે પોકારવું, બોલાવવું એટલે કોલ. પછી છે ડ્રેન્ચ. ડ્રેન્ચ એટલે થાય છે લથપથ. લથપથ માટે આવશે વેટ નામનો શબ્દ. એલેક્ટેડ, એલેક્ટેડ નો મતલબ થાય છે જોય એટલે કે ખુશી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે વેકેશન પ્લાનિંગ પણ તૈયાર છે. જી હા, જેટલા વિદ્યાર્થીઓને ગુજરાતના દરેક વિદ્યાર્થીને જેને અંગ્રેજી બોલવામાં ફાવટ નથી આવતી, અંગ્રેજી બોલવામાં કોન્ફિડન્સ નથી આવતો, એ તમામ વિદ્યાર્થી મિત્રો માટે સ્પોકન ઇંગ્લિશ બેચ તૈયાર છે, જેની અંદર તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ વિદ્યાર્થી મિત્રો ડિઝાઇન કરેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમને કાયદેસર અંગ્રેજી બોલતા કરવાના છે, એ ટાર્ગેટ સાથે અમે કામ કરી રહ્યા છીએ. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ તમારે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું છે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.